ખેડા જિલ્લાના Nadiadમાં સંતરામ વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય ગીતના 150 વર્ષ અંતર્ગત ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત સૌએ સ્વદેશી અપનાવવા શપથ લીધા હતા. આ પ્રસંગે ધારાસભ્ય પંકજ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ નયના પટેલ, ભૂતપૂર્વ શહેર પ્રમુખ તેજસ પટેલ, સંતરામ વિદ્યાલયના સંચાલક નયન બ્રહ્મભટ્ટ, શિક્ષકો અને વહીવટી સ્ટાફ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સ્કૂલના તમામ બાળકો મેદાનની અંદર ભેગા થઈ અને વંદે માતરમનું ગાન કરી રહ્યા છે. આજે જ નહીં, અહીંયા વંદે માતરમ રોજ આખું જ ગાવામાં આવે છે. માનનીય ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ અહીંયા ઉપસ્થિત રહ્યા, તેઓની બોડી સાથે ઉપસ્થિત રહ્યા અને સૌ કાઉન્સિલરોએ અહીંયા હાજરી આપી અને સમૂહમાં વંદે માતરમ ગીતનું પઠન કર્યું.
ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ આવ્યા હતા. એમને અમને કીધું કે 150 વર્ષ જે થયા વંદે માતરમ જે છે એનું અમને થોડું જ્ઞાન આપ્યું અને અમે લોકોએ પછી છેલ્લે શપથ લીધી કે સ્વદેશી અપનાવો. અને અમારા સ્કૂલમાં દરરોજ સવારે રાષ્ટ્રગાન બોલાય છે.